સાયખા GIDC સીઈટીપી લાઇનમાં ભંગાણ, કેમિકલ યુક્ત પાણીના કારણે પર્યાવરણ અને આરોગ્ય પર ગંભીર ખતરો. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખા GIDC ખાતે આવેલ કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાઇનમાં છેલ્લા ઘણા સમયથી સતત ભંગાણ પડતા જીઆઈડીસીમાં ભારે જળ પ્રદૂષણની સ્થિતિનું સર્જન થયું છે. ઔદ્યોગિક એકમોમાંથી નીકળતું કેમિકલ યુક્ત અને રાસાયણિક પ્રવાહી ટ્રીટમેન્ટ વિના ગમે ત્યાં વહી રહ્યું છે, જેના કારણે પર્યાવરણ તથા જન આરોગ્ય સામે પણ ગંભીર ખતરો ઊભો થયો છે. GIDC વિસ્તારનું પ્રદૂષિત પાણી ખાડીઓમાં, વરસાદી નાળાઓમાં તેમજ આજુબાજુના ખેતરોમાં ફેલાઈ જતા ભૂતકાળમાં અનેક પશુઓના મૃત્યુ પણ થઈ ચૂક્યા છે. તદુપરાંત આ પાણી ભૂગર્ભ જળમાં ભળતું હોવાથી એક અનેક ગંભીર પરિસ્થિતિઓ ઊભી થઈ છે. સ્થાનિક રહેવાસીઓને કામદારોમાં શ્વાસની તકલીફ, ચામડીના રોગો, આંખોમાં બળતરા જેવી અનેક આરોગ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. કંપનીઓના દંડભોગ પણ જવાબદાર કોણ? જીઆઈડીસીની સીઈટીપી લાઇનમાં ભંગાણને કારણે અનેક ઔદ્યોગિક એકમોએ દંડ પણ ભોગવ્યો છે. જોકે આ માટે વાસ્તવમાં જવાબદાર કોણ છે તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. કંપની સંચાલકોની ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા ભૂતકાળમાં અનેક વખત જીપીસીબી સહિત સંબંધિત તંત્રોને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં સ્થિતિમાં કોઈ ઠોસ સુધારો આવ્યો નથી. લાંબી વહીવટી પ્રક્રિયા અને ઢીલી કામગીરીના કારણે સમસ્યા ઠેરની ઠેર. સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા બે હજાર ઓગણીસથી અત્યાર સુધીમાં વારંવાર ગાંધીનગર સ્થિત ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે અને હાઈકોર્ટમાં પણ કેસ દાખલ કરવામાં આવ્યો છે. તેમ છતાં વહીવટી પ્રક્રિયા લાંબી અને ધીમી હોવાને કારણે કોઈ નક્કર પગલાં સામે આવ્યા નથી. સ્થાનિક વહીવટી તંત્ર પણ સમયસર કામગીરી કરી શક્યું નથી, જેના કારણે સમસ્યા યથાવત જોવા મળી રહી છે.